आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મહેસાણા પોલીસની પ્રશંસનીય કામગીરી સામે આવી. તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત ગુમ થયેલા 13 મોબાઈલ તેમના મૂળ માલિકને પરત શોધી આપતા મહેસાણા નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર રેન્જ, ગાંધીનગર તેમજ નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર તરુણ દુગ્ગલ, મહેસાણા તથા નાયબ પોલીસ અધિક્ષક મિલાપ પટેલ, મહેસાણા વિભાગ, મહેસાણાઓએ નાગરિકના ગુમ ગેરવલ્લે થયેલ મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકોને પરત કરવા સૂચના આપેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર ડીજી બડવા, મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનનાઓએ અત્રેના સર્વેલન્સ સ્ટાફ તથા ટેકનિકલ એક્સપર્ટને જરૂરી સૂચના માણસોએ નાગરિકોના ગુમ ગેરવલ્લે થયેલા મોબાઈલ ફોન શોધી કાઢી નાયબ પોલીસ અધિક્ષક મહિલા પટેલ, મહેસાણા વિભાગ, મહેસાણા નાઓના માર્ગદર્શનથી અરજદાર મૂળ માલિકોને પરત કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. એમ કુલ અરજદારના 13 મોબાઈલ પરત કરવામાં આવ્યા, જેમાં ધવલભાઈ, મનુભાઈ, સુનિલ નટુજી, વંદનાબેન, મનોજચંદ્ર, મિત સુરેશકુમાર, વિનુભાઈ, અશ્વિનભાઈ, જયેશકુમાર, કીર્તિકુમાર, રોનકભાઈ, રમેશભાઈ, પ્રિયાંશુ, વિજયભાઈ, મેહુલકુમાર, જયંતિભાઈ, વિલિંગ્સ, રતિલાલ, રજાક હુસેન ચૌહાણ, હેતલબેન પ્રભાકર, ધ્રુવ દિનેશભાઈ જેઓના મોબાઈલ પરત કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. બ્યુરો ચીફ વિશાલ પંચાલ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।